મંગલ ભવનય મંગલ
આવા ભગવાન હરિ, આવા ભગવાન મર્યાદા પુરુષોત્તમ આજ પૃથ્વી ઉપર એક નાનકડું બાળક બનીને પધાર્યા છે. અદ્ભુત ભગવાન રામની કથાઓ છે. સ્વયં હરિ જ્યારે પૃથ્વી ઉપર પધારે, રામ એવા નામનો સ્વીકાર કરે, એટલી સુંદર રામાયણની કથાઓ છે. હું તમને કઈ કથાઓ સંભળાવું? સમય બહુ ઓછો છે ને, કઈ કથાઓ સંભળાવું? મારો હરિ અનંત છે, મારા હરિની કથાઓ અનંત છે.
હરિ અનંત હરિ કથા અનંતા, હરિ અનંત હરિ કથા અનંતા, હરિ અનંત હરિ કથા અનંતા, હરિ અનંત હરિ કથા અનંતા. કહી સુનાહી સબ વિધિ સબ સંતા, કહી સુનાહી સબ વિધિ સબ સંતા, કહી સુનાહી સબ વિધિ સબ સંતા, કહી સુનાહી સબ વિધિ સબ સંતા.
આ ભગવાનની કથા આખી રામાયણ સાંભળવાની જરૂર નથી, અને આખી સાંભળી લઈએ તો આપણને કંઈ યાદ રહે એમ નથી છે. આજ રામાયણ એવું સમજાવી રહ્યા છે કે આમાંથી એકાદ વાતને યાદ રાખજો, એકાદ વાત તમે સાંભળજો અને સાંભળ્યા પછી તમે કોઈકને કહેજો. તમે આને સાંભળજો અને કોકને કહેજો. અને તમે તો કેટલા ભાગ્યશાળી છો, તમે સંસારી છો, તમે કેટલા ભાગ્યશાળી છો કે તમારા કુખમાં, તમારા કુળમાં મારો રામજી નાનો બાળક બનીને પધારે. મહારાજ દશરથજીના ઘરે ધર્મને ધારણ કરનારા, જ્ઞાનને રાખનારા, જીવનમાં ભક્તિને રાખનારા મહારાજ દશરથની ત્યાં પ્રભુ રામજીનું પ્રાગટ્ય થયું છે.
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, હૃદય ભક્તિ મમ સારંગ પાણી, હૃદય ભક્તિ મમ સારંગ પાણી, મંગલ ભવન મંગલ હારી, મંગલ ભવન મંગલ હારી.
એક સંસારી પુરુષ, એક સંસારી સ્ત્રી, બંનેના જીવનમાં જો ધર્મ હોય, બંનેના જીવનમાં જો સત્સંગ હોય, બંનેના જીવનમાં જો જ્ઞાન હોય, એક સ્ત્રી અને પુરુષના જીવનમાં જો વિશ્વાસ હોય. આજ મારી રામાયણ કહી રહી છે કે તમારા ઘરે જ ભગવાન બાળક બનીને પધારે છે. કોઈ સાધુના ઘરે ભગવાન નથી પધારતા. તમને માં કહીને બોલાવે, તમને બાપુ બાપુ કહીને બોલાવે. તમે કેટલા ભાગ્યશાળી છો કે ભગવાન તમારી ગોદમાં આવી અને તમારી સાથે રમતો હોય. આજ સારાએ અયોધ્યામાં સમાચાર મળ્યા છે કે મહારાજ દશરથની ત્યાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર ચાર દીકરાઓના જન્મ થયા છે. આજ સારું અયોધ્યા આવ્યું છે મહારાજ દશરથના ઘરે. આજ સારા એ અયોધ્યાવાસીઓએ આવી અને મહારાજા ધીરાજ દશરથના ચરણોમાં પ્રણામ કર્યા છે. અને આજ સારા એ અયોધ્યાવાસીએ મહારાજ દશરથને બધાઈ આપી છે કે મહારાજ બધાઈ હો, બધાઈ હો, પુત્ર જન્મની બધાઈ હો.
નૃપ દશરથ ઘર બાજત બધાઈ, દશરથ ઘર બાજત બધાઈ, કૌશલ્યા સુત જાયો, કૌશલ્યા સુત જાયો, નૃપ દશરથ ઘર બાજત બધાઈ, નૃપ દશરથ ઘર બાજત બધાઈ,
હલો.
असुरन के उर।
આજ ઢોલ વાગી રહ્યા છે, શહેનાઈઓ વાગી રહી છે. આજ સૌ પોતપોતાના ઘરેથી સુંદર ભેટ લઈ આવ્યા છે. કોઈ અબીલ ગુલાલ લઈને આવ્યા છે, કોઈ આજ સુવર્ણ લઈને આવ્યા છે. આજ અમારા મહારાજ દશરથના ઘરે એક બાળકનો જન્મ થયો છે. ચાલો આજ તો મહારાજ દશરથને વધાઈયા દેવા માટે જવું છે. કાંઈ લઈને આવ્યા છો? ખાલી હાથે આવ્યા?
असुरन के उर त्रास उदय भयो, असुरन के उर त्रास उदय भयो। संतन मन मुद पायो, संतन मन मुद पायो। नृप दशरथ घर बाजत बधाई, नृप दशरथ घर बाजत बधाई, नृप दशरथ घर बाजत बधाई।
આજ મારા ને તમારા ઘરે બાળકનો જન્મ થાય કેટલો આનંદ હોય. આજ તો મહારાજા ધીરાજ અયોધ્યાના અધિપતિના ઘરે સ્વયં પરમાત્મા પધાર્યા હોય, કેટલો આનંદ હશે અયોધ્યાવાસીને. એક પછી એક અયોધ્યાવાસી પ્રભુ રામના દર્શન કરી રહ્યા છે. સુંદર મજાનું નાનકડું પ્રભુનું મુખારવિંદ છે, સરસ વાકડિયા વાળ છે, પ્રભુના ગાલમાં સરસ ખંજન પડી રહ્યા છે. શ્યામ સુંદરનું સ્વરૂપ છે. અરે જેની સૃષ્ટિનું બાળક આટલું સુંદર હોય, જેની સૃષ્ટિ આટલી સુંદર હોય, એ જ સૃષ્ટિનો સર્જનહાર ભગવાન સૂર્યના વંશમાં એક નાનકડું બાળક બની આવ્યો હશે, એ કેટલો સુંદર હશે. કૌશલ્યાએ દર્શન કર્યા, મહારાજ દશરથે દર્શન કર્યા, અયોધ્યાના જે જે લોકોએ દર્શન કર્યા ને રામજીના દર્શન કરતાની સાથે જ સારું એ અયોધ્યા ધન્ય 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 બની ગયું છે.
સમય પછી સમય જઈ રહ્યો છે. રામાયણની કથા કરવી હોય ને તો નવ દિવસ થાય. કેટલા? નવ. હવે આપણે તો સાડા પાંચે તો કનૈયાનું પ્રાગટ્ય કરવું છે, તો પછી એક્સપ્રેસમાં કરવું છે ને.